એસસી એસટી અનામતમાં ક્રિમીલેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે બુધવારે 14 કલાકના ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશને કોર્ટના સૂચનને દલિતો અને આદિવાસીઓના બંધારણીય અધિકારોને વિરુદ્ધ ગણાવ્યું છે, તેમજ તેને રદ કરવા કેન્દ્ર સરકાર પાસે માંગણી કરી હતી. 9 ઓગસ્ટે વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે અનુસૂચિત જાતિ અનામતમાં ક્રિમીલેયર લાગુ કરવામાં આવશે નહીં. 1 ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ BR ગવઈએ ટિપ્પણી કરી હતી કે એસસી એસટીમાં ક્રિમીલેયર લાગુ કરવા પર વિચાર કરવો જોઈએ. દલિત સાંસદોએ પીએમને મળીને આ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. દરમિયાન આજે બંધના એલાનને પગલે ભુજના બસ પોર્ટ વિસ્તારમાં આગેવાનોએ દુકાનો બંધ કરાવવા પ્રયાસ કર્યો હતો અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. દલિત આગેવાન નરેશભાઈ મહેશ્વરીએ Chanchal News સાથે આ અંગે વાત કરી હતી.
દેશની સર્વોચ્ચ અદાલત નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ જે હાલમાં એસસી એસટી માટે જે અનામતમાં ક્રિમિનલ લાગુ કરવાનો જે એક ચુકાદો આપ્યો, એનાથી સમગ્ર દેશમાં કરોડોમાં જે વસતા અનુસૂચિત જાતિ સમાજ છે એ સમાજને બહુ મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. ત્યારે અમે જે સુપ્રીમ કોર્ટે એસસી એસટીમાં જે અનામતમાં જે ક્રિમિનલ લાગુ કરવાનો જે ચુકાદો આપ્યો છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ, કારણ કે આ દેશમાં જ્યાં સુધી જાતિગત ભેદભાવ, આભડછેટ જેવી પ્રથાઓ આ દેશમાં જ્યાં સુધી રહેશે ત્યાં સુધી અનામત ખતમ નહીં થાય. કારણ કે અનામતમાં વર્ગીકરણના કારણે અનુસૂચિત જાતિ સમાજના જે એક વર્ગ છે એ વર્ગ અનામતથી આખો વિખૂટું થઈ જવા પામે છે. ત્યારે અમે સમસ્ત કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ આ જે સુપ્રીમ કોર્ટનો જે ફેસલો છે, એનો ચુકાદો છે, એનો અમે સખ્ત શબ્દોમાં એને વખોડીએ છીએ. અને આજે ભુજના પાટનગર અને ભુજ બસ સ્ટેશન ઉપર અમે જે આખા સમગ્ર દેશમાં ભારત બંધનો એલાન હતો, એ ભારત બંધના એલાનને અનુરૂપ અમે કચ્છ જિલ્લામાં પણ આજે બંધ કરાવવાના પ્રયાસ કર્યા હતા અને અહીંયા કને ભુજના બસ સ્ટેશન ઉપર અમે અમારો વિરોધ પ્રદર્શન કર્યો હતો. અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ, આ દેશના મહામહિમ રાષ્ટ્રપતિને પણ અમે સંબોધીને એક આવેદનપત્ર પણ આપ્યું છે. અને અમારી જે લાગણી છે, અમારી જે માગણી છે કે આ એસસી એસટીમાં જે અનામતમાં જે વર્ગીકરણનો જે ચુકાદો આપ્યો છે એને રદ કરવામાં આવે અને એની સાથે સાથે દેશના કોઈ પણ રાજ્યમાં આની અમલીકરણ ન કરવામાં આવે એનો આવેદનપત્ર પણ આજે રાષ્ટ્રપતિને કલેક્ટર મારફતે અમે આપ્યો છે. અને સમગ્ર કચ્છમાં આજે ગામડાઓમાં પણ બંધ પાડવામાં આવ્યો છે. ત્યારે અમે ભુજમાં પણ અનુસૂચિત જાતિ સમાજના બધા લોકો ભેગા થઈ કરી અને બંધને પ્રોત્સાહન મળે અને બંધ માટે અમે બધા પ્રયાસ કર્યા છે. અને આજે એ સંદર્ભે આજે ભુજના બસ સ્ટેશન ઉપર પણ અમે બંધ કરી અને ચક્કાજામ કર્યો હતો.